નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari યુટ્યુબ ચેનલમાં. આજના જીરુના તાજા ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. ધ્રોલ ત્રણ હજાર છસો વીસથી ચાર હજાર સાતસો પાંચ, વિરમગામ ચાર હજાર સાતસોથી ચાર હજાર સાતસો પાસઠ, કડી ચાર હજાર ત્રણસો છવ્વીસથી ચાર હજાર સાતસો એકાણું, સમી ચાર હજાર પાંચસોથી ચાર હજાર આઠસો પંચોતેર, પોરબંદર ચાર હજાર ચારસોથી ચાર હજાર છસો પચીસ, ભચાઉ ચાર હજાર છસો પચાસથી ચાર હજાર આઠસો, જેતપુર ચાર હજાર એકસો વીસથી ચાર હજાર સાતસો પચાસ, મોરબી ચાર હજાર ત્રણસોથી ચાર હજાર નવસો એંસી, પાટડી ચાર હજાર ચારસો સાહીઠથી ચાર હજાર નવસો, રાજકોટ ચાર હજાર પાંચસોથી ચાર હજાર નવસો બોતેર, જામજોધપુર ચાર હજાર સોથી ચાર હજાર આઠસો એકત્રીસ, જુનાગઢ ચાર હજાર ચારસોથી ચાર હજાર સાતસો પચાસ, જસદણ ચાર હજાર એકસો પચાસથી ચાર હજાર નવસો પચાસ, અમરેલી ત્રણ હજારથી ચાર હજાર ચારસો નેવું, રાપર ચાર હજાર ચારસો એકસઠથી ચાર હજાર આઠસો બોતેર, જામખંભાળિયા ચાર હજાર ચારસોથી પાંચ હજાર, સાવરકુંડલા ત્રણ હજાર આઠસોથી ચાર હજાર નવસો, કાલાવડ ચાર હજાર ચારસો એંસીથી ચાર હજાર છસો પાંત્રીસ, હળવદ ચાર હજાર પાંચસો એકાવનથી પાંચ હજાર સો, માણસા ચાર હજાર નવસો પચાસથી પાંચ હજાર ત્રણસો ચાલીસ, ડીસા ચાર હજાર છસો એકથી ચાર હજાર છસો અગિયાર, પાટણ ચાર હજાર બસો એકાવનથી ચાર હજાર સાતસો સિત્તેર, બોટાદ ચાર હજાર ચારસો નેવુંથી પાંચ હજાર પચાસ, બાબરા ત્રણ હજાર ત્રણસો તેત્રીસથી ચાર હજાર આઠસો, ધાંગધ્રા ચાર હજાર એકસો પચીસથી ચાર હજાર નવસો બાવન, હારીજ ચાર હજાર ચારસો પચાસથી પાંચ હજાર એકસો પચીસ, વાંકાનેર ચાર હજાર ત્રણસોથી ચાર હજાર આઠસો નેવું, ભાવનગર ત્રણ હજાર છસો ચાલીસથી ચાર હજાર ત્રણસો બાર, અંજાર ચાર હજાર ચારસોથી ચાર હજાર નવસો, માંડલ ચાર હજાર પાંચસો એક થી પાંચ હજાર બસો એકસઠ, વારાહી ચાર હજાર થી ચાર હજાર નવસો એકોતેર, ગોંડલ ત્રણ હજાર એકાવન થી ચાર હજાર નવસો એક્યાસી, વિસનગર ચાર હજાર સો થી ચાર હજાર સો, થરા ચાર હજાર પાંચસો એક થી ચાર હજાર આઠસો એકાવન, ધાનેરા ચાર હજાર ચારસો એક થી ચાર હજાર ચારસો એક, થરાદ ચાર હજાર સો થી પાંચ હજાર એકસો એકાવન, નેનાવા ચાર હજાર બસો થી પાંચ હજાર એકસો ત્રીસ, જામનગર ત્રણ હજાર સાતસો પચીસ થી ચાર હજાર આઠસો સાઠ, તળાજા ચાર હજાર પાંચસો પિસ્તાલીસ થી ચાર હજાર પાંચસો પિસ્તાલીસ, દિયોદર ચાર હજાર એકસો પચાસ થી ચાર હજાર સાતસો બાવન, ઊંઝા ચાર હજાર થી પાંચ હજાર સાતસો, રાધનપુર ત્રણ હજાર આઠસો પિસ્તાલીસ થી પાંચ હજાર એકસો પંદર. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.